હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે ધોરણ 6 નો વિજ્ઞાનનો પાઠ 3 જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમારા તમામ વિડીયો તમને મળી રહે. તો આપણે ચાલો પાઠ 3નું વિશ્લેષણ કરશું. તો આઈડિયલ સ્વાધ્યાયપોથીનું એનું નામ છે પદાર્થોનું અલગીકરણ. તો નીચે એનો મુદ્દાસર એક પ્રશ્ન તમને આપેલો છે, તે જોઈએ અલગ અલગ ઘટકો માટેનો. તો કે શા માટે આપણે મિશ્રણના વિવિધ ઘટકોને અલગ કરી શકીએ છીએ? બે ઉદાહરણ આપો. તો કે નીચેના મુજબ આપેલા છે, બે જુદા જુદા પણ ઉપયોગી ઘટકોને અલગ કરવા. તો કેવી રીતના? તો કે ક્યારેક આપણે મિશ્રણના ઉપયોગથી ઘટકનો અલગ ઉપયોગ કરવો જોઈએ તો તેને જુદા પાડવામાં આવે છે અને જેના દ્વારા આપણે બંને ઘટકોનો ઉપયોગ કરી શકીએ. ઉદાહરણ તરીકે દહીંને વલોવીને શું થાય? તો કે માખણ, અને શું થાય એમાંથી? છાશ. એટલે બે વસ્તુ બની, માખણ પણ થયું અને છાશ પણ થઈ. એવી રીતના બે રીતે કહેવાય. બિન ઉપયોગી ઘટકો દૂર કરવા તો કેવી રીતના કરવાના? તો કે કેટલીક વાર મિશ્રણમાં ઉપયોગી અને બિન ઉપયોગી ઘટકો હોય છે. આથી મિશ્રણમાંથી બિન ઉપયોગી ઘટકોને દૂર કરવામાં આવે છે, જેમાં આપણે વધારાના ઘન ઘટકને ફેંકી દઈએ છીએ. ઉદાહરણ તરીકે મસ્ત એક્ઝામ્પલ છે, જે તમે સવારમાં કોઈના પપ્પા બપોર પછી સવારમાં પણ પીતા હોય તે જ. તો કે ચામાંથી ચાની ભૂકીનું અલગીકરણ. કચરો કે નુકસાનકારક ઘટકોને દૂર કરવા. કેટલીક વાર મિશ્રણમાં કચરો કે નુકસાનકારક ઘટકો હોઈ શકે છે, જેથી મિશ્રણનો ઉપયોગ કરતા પહેલા તેને દૂર કરવા જોઈએ, જેથી આપણે વધારાની અશુદ્ધિઓને ફેંકી દઈએ. ઉદાહરણ તરીકે ચોખામાંથી કાંકરા દૂર કરવા. વારે ઘડીએ તમારા ઘરમાં ઘઉં પણ આવતા હશે, તેમાં પણ કાંકરા હોય છે, તે આપણે જુઓ તમારા મમ્મી સાફ કરતા હોય છે, એમાંથી કાંકરા ઘઉં એ બધું દૂર કરતા હોય છે. તેવી જ રીતે કરવાનું છે. ચાલો નીચે આપણે એના ટૂંકમાં ઉત્તર જોઈ. પહેલો પ્રશ્ન છે, અલગીકરણ એટલે શું? અલગીકરણની પદ્ધતિઓ જણાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે પરીક્ષા માટે. તો કે બે કે તેના કરતા વધારે ઘટકોના મિશ્રણમાંથી તેમના ભૌતિક ગુણધર્મોના આધારે ઉપયોગી બિન ઉપયોગી ઘટકોને છૂટા પાડવાની પદ્ધતિને શું કહેવાય? તો કે અલગીકરણ કહેવાય છે. એમાં આવશે વીણવું, ચાળવું, ઉપણવું, છડવું, નિતારવું, ગાળવું, બાષ્પીભવન, ઘનીભવન વગેરે અલગીકરણની વિવિધ પદ્ધતિઓ છે. સાવ સહેલો પ્રશ્ન છે, પાકો કરી લેવો. આ બાજુ બીજો પ્રશ્ન આપેલો છે, નાના પદાર્થોને અલગ કરવા માટે હાથ વડે વીણવાની પદ્ધતિ. તો કે સાવ ઈઝી વસ્તુ. કેવી? તો કે ઘઉં હોય, ધારો કે ચોખા હોય, કોઈ વસ્તુ કઠોળ હોય, તો એમાં નાના નાના કાંકરા આવેલા હોય અથવા કોઈ ફોતરા હોય, એ તમારા મમ્મી વીણતા હોય છે. તેને કેવી પદ્ધતિ કહેવાય? વીણવાની પદ્ધતિ. એટલે કે બિનજરૂરી ઘટકોને શું કરવાના? દૂર કરી દેવાના છે આપણે. તો એવું જ તમને આ પ્રશ્નમાં જોવા જશે, જો છે ને બધું, તો એ પાકો કરી લેવો. અને ત્રીજો પ્રશ્ન છે, અનાજમાંથી કાંકરા શા માટે દૂર કરવામાં આવે છે? તો કે શેના માટે કાંકરા દૂર કરવામાં આવે છે? તો કે અનાજ અને કાંકરાના મિશ્રણમાં અનાજ એ ઉપયોગી ઘટક છે. કેમ? તો કે આપણે ખાવા માટે ઉપયોગ થાય છે, જ્યારે કાંકરા બિન ઉપયોગી ઘટક છે, જેને અનાજનો ઉપયોગ કરતા પહેલા દૂર કરવામાં આવે છે. તેથી અનાજમાંથી વીણવાની પદ્ધતિ દ્વારા કાંકરા દૂર કરવામાં આવે છે. હવે ચોથો પ્રશ્ન છે, ડુંડામાંથી દાણાને કેવી રીતે અલગ કરવામાં આવે છે? તો કે ડુંડાને પહેલા શું કરવાના? તડકામાં સુકાવવા પડે છે. ત્યારબાદ ડુંડાને ઝૂડવામાં આવે જેથી દાણા છૂટા પડે. ઝૂડવામાં આવે એટલે જો આ રીતે આ ભાઈ કરે છે તે રીતના કે આમ પછાડવામાં, ક્યારેક બળદની મદદથી છાડવામાં આવે છે. હવેના સમયમાં એટલે કે અત્યારના સમયમાં એવું કોઈ કરતું નથી. એના માટે શું થઈ ગયું? થ્રેસર થઈ ગયું. વડે એક સાથે મોટા જથ્થામાં ડુંડામાંથી દાણા છૂટા પાડી શકાય છે. પછી છે પાંચમો પ્રશ્ન, ઉપણવું એટલે શું? તેનો ઉપયોગ ક્યાં થાય છે? એ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ને ચોથો પણ મોસ્ટ આઈએમપી છે. તો કે મિશ્રણમાં રહેલા ભારે અને હલકા ઘટકોને પવન વડે કે ફૂંકાતી હવા વડે અલગ કરવાની ક્રિયાને શું કહેવાય? ઉપણવું કહેવાય છે. ધારો કે તમારી ઘરે ઘઉં આવતો હોય, જો આ રીતે એને ઉપણો ને તો અનાજ બધું નીચે આવી જાય ને ફોતરા સાઈડમાં આવી જાય છે. એટલે કેમ? તો કે પવનના કારણે ફોતરા કેવા હોય છે? હલકા હોય છે. તેથી એક બાજુ ખસી જાય અને અનાજ પણ નીચે અહીંયા નજીકમાં જ પડે છે. પછી એના પછીનો પ્રશ્ન છે છઠ્ઠો પ્રશ્ન, તો કે ઉપણવાની રીત વિશે ટૂંકમાં સમજૂતી આપો. તો કે ઉપણવા માટેના મિશ્રણને ખુલ્લા મેદાનમાં કે ઊંચા પ્લેટફોર્મ લઈને ઊભા રહો. તો કે એવી જગ્યાએ જાઓ જ્યાં એકદમ પવન આવતો હોય ત્યાં. મિશ્રણને ડીશ કે કાગળ કે સુપડામાં લો. તેને ખભા જેટલી ઊંચાઈ રાખી થોડું નમાવી મિશ્રણને નીચે તરફ સરકવા દેવો. પવનના કારણે હલકા ઘટકો દૂર જઈને પડશે ત્યાં જ્યારે ભારે ઘટકો નજીક પડશે. નીચે સાતમો પ્રશ્ન છે, ચાળવું એટલે શું? તેનો ઉપયોગ ક્યાં થાય છે? તો ચાળવું એટલે કોઈ તો નીચે જોઈએ આપણે, જ્યારે મિશ્રણમાંના ઘટકો કણો અલગ અલગ કદના અને ઘન સ્વરૂપના હોય ત્યારે ચાળણીના છિદ્રો દ્વારા અલગ પાડી ક્રિયાને ચાળવું કહે છે. અનાજ દળવાની ઘંટીમાં ઘઉં શું થાય છે? તો કે આમાં લખેલું જ છે, થેલો ભરીને ત્રાસા મોટા ચાળણા પરથી પસાર આવે છે. ચાળણું તેમાંથી છડવા અને ઉપણવા છતાં પણ રહી ગયેલા કાંકરા અને ફોતરા શું કરી નાખે છે? દૂર કરી નાખે. પછી રેતીમાંથી મોટા કાંકરા અને પથ્થરોને ચાળવાની ક્રિયા દ્વારા દૂર કરવામાં આવે છે. તમે જોતા જ હોય, ક્યાંક મકાન બનાવતા હોય ત્યાં ઓલી ચાળણી હોય, એમાં એ રેતી નાખે એટલે મોટા મોટા કાંકરા હોય એક બાજુ પડી જાય, રેતીનો શું થઈ જાય ઓલી બાજુ મોટો ઢગલો. ચાળવાની રીત દ્વારા નાના ઘન અદ્રાવ્ય બિનજરૂરી ઘટકોને દૂર કરી શકાય. મિશ્રણમાંથી ઘટકોનું કદ અલગ અલગ હોય ત્યારે ચાળવાની ક્રિયાનો ઉપયોગ થાય છે.
હવે છે રોજિંદા જીવનમાં નિતારણ પદ્ધતિ કઈ રીતે ઉપયોગી છે? તો કે આપણે કોઈ વસ્તુ બનાવતા હોય, ચોખા કઠોળનું કોઈ શાક કે એવું રીતના, તો એને શું કરવું પડે? પાણીથી ધોવું પડે. કેમ કે તો એમાં કોઈ કણો હોય, કોઈ નાના નાના કાંકરા હોય, ફટાફટ હલકા હોય જે વસ્તુ, તો એ બધા શું થઈ જાય? પાણીમાં ઉપર આવી જાય. કોઈ ફોતરા હોય તો એને આપણે પાત્રને શું કરી પાણી ભરેલું તો એ નમાવીને કાઢી શકીએ, એટલે તેથી એ દૂર થઈ જાય છે. ચાલો, નવમો પ્રશ્ન છે, ડહોળા પાણીના નમૂનામાંથી ચોખ્ખું પાણી કઈ રીતે મેળવશો? તો કે ડહોળા પાણીમાં થોડી માટી નાખી હલાવી સ્થિર થવા માટે અડધો કલાક મૂકી રાખો. નિક્ષેપણના કારણે માટી સાથે ભારે કણો નીચે બેસી જશે. હવે પ્યાલાને સહેજ નમાવી ઉપરના પાણીને બીજા પાત્રમાં નિતારી લો. નિતારેલું પાણી હવે હજુ પણ ડહોળું છે. જો આ પાણી હજુ પણ થોડુંક થોડુંક ડહોળું છે, એના માટે સૂક્ષ્મ કણો છે. એટલે એક ગાળી લઈ તેમાં ફિલ્ટર પેપરને શંકુ આકારમાં ગોઠવી તેમાંથી પાણી ગાળી લો. જો આવી રીતના શંકુ આકાર કહેવાય તો એવી રીતના રાખવાનું છે, એમાંથી આપણે પાણી ગાળવાનું છે, જેથી જે શું થઈ જશે? ચોખ્ખું થઈ જશે. હવે છે 10મો પ્રશ્ન, રેતી અને પાણીને તેના મિશ્રણમાંથી તમે કઈ રીતે અલગ કરશો? તો કે રેતી અને પાણીના મિશ્રણને હલાવી થોડી વાર માટે સ્થિર રહેવા દેશું. રેતી ઘન, અદ્રાવ્ય અને ભારે કણ છે, તેથી તે પાત્રના તળિયે શું થાય છે? રહેશે. ઉપરના દ્રાવણને નિતારી લેશું. આ દ્રાવણ હજુ કણો ધરાવે છે. કણો ફિલ્ટર પેપરમાંથી, જે આમાં વાત કરી એ જ છે, ફિલ્ટર પેપરમાંથી શું કરવાના છે? આપણે પસાર કરવાના, એટલે એમાં નાખવાનું છે. તે રેતી અને પાણી મિશ્રણને ફિલ્ટર પેપર વડે ગાળી અલગ અલગ કરીશું. ઘરમાં પનીર કેવી રીતે બનાવવામાં આવે છે? તો હાલની તકે ઘણા ઘરોમાં બનાવવામાં આવે જ છે, જે તમને ખબર હોય, તમારા મમ્મી બનાવતા હોય તો. ઉકળતા દૂધમાં લીંબુના રસના થોડા ટીપા ઉમેરવાથી દૂધમાં રહેલી ચરબી શું થાય છે? અલગ, એટલે દૂધ ફાટી જાય છે અને ઘન અને પ્રવાહી ઘટકોનું મિશ્રણ મળે છે. પાતળા કાપડ કે ગળણી વડે ગાળી લેતા પનીર શું થાય? પનીર ઘન સ્વરૂપે મળે છે અને બાકીનું પ્રવાહી દૂર થાય છે. નીચે 12મો પ્રશ્ન આપેલો છે, દરિયાના પાણીમાંથી મીઠું મેળવવાની સમગ્ર પ્રક્રિયા વર્ણવો. તો કે દરિયાના પાણીમાં ઘણા ક્ષાર દ્રાવ્ય થયેલા હોય છે. આમાંનો એક ક્ષાર એ સામાન્ય મીઠું છે. જ્યારે દરિયાના પાણીને છીછરા ખાડામાં ભરવામાં આવે છે ત્યારે સૂર્યપ્રકાશથી પાણી ગરમ થાય છે અને ધીમે ધીમે પાણી બાષ્પીભવન દ્વારા શું થઈ જાય? ફેરવાય વાતાવરણમાં ભળી જાય છે. થોડા દિવસોમાં તમામ પાણી બાષ્પમાં ફેરવાય અને દ્રાવણ થયેલો ક્ષારનો ઘટક સ્વરૂપે બાકી રહે છે. આ ક્ષારોનું શુદ્ધિકરણ એટલે શું થાય? મીઠું મેળવાય છે. 13મો પ્રશ્ન છે, ખાંડ દ્રાવણમાંથી તેના ઘટકોને છૂટા પાડવા કઈ પદ્ધતિ વપરાશે? તો સાવ સહેલી પદ્ધતિ. તો શું કરવા? છૂટા કરવા બાષ્પીભવનની પદ્ધતિ વપરાય છે. એટલે કે ખાંડને શું કરવાનું છે? પાણીમાં નાખી તો એ શું થઈ? દ્રાવ્ય, એટલે કે ઓગળી જશે. તે બાષ્પીભવન દ્વારા પાણી બીકરમાં લઈ ગરમ કરી ઉકળતા તે પાણી શું થઈ જાય? બાષ્પમાં ફેરવાય છે અને ઘનીભવન કરી પ્રવાહી સ્વરૂપે મળી શકાય છે. જ્યારે ખાંડના કણો ઘન સ્વરૂપે પાત્રમાં રહે છે. આમ ખાંડ અને પાણીને અલગ કરી શકાય છે. લીંબુ, હવે 14મો પ્રશ્ન છે તે સાવ સહેલો છે. લીંબુનો રસ અને ખાંડને પાણીમાં મિશ્ર કરવાથી લીંબુ શરબત બને. તે ઠંડુ કરવા માટે તમે તેમાં બરફ ઉમેરો છો ત્યારે શરબતમાં ખાંડ ઓગાળ્યા પછી બરફ ઉમેરવો જોઈએ. પહેલા કરીએ તો પરિસ્થિતિ વધુ ખાંડ ઓગાળી શકશે, શક્ય બનશે. જેમ પદાર્થનું તાપમાન વધુ તેમ તેના કણો દૂર દૂર હોય છે. પદાર્થ ઠંડો પડતા તેના કણો વચ્ચેનું અંતર ઘટતા કણો વચ્ચેની જગ્યા ઓછી થઈ જાય છે. તો લીંબુ શરબતમાં રૂમ તાપમાને ખાંડ ઓગાળવાથી ઝડપથી અને વધુ પ્રમાણમાં ઓગળશે. જેમાં બરફ ઉમેરવાથી મિશ્રણના કણો વચ્ચેની જગ્યા ઓછી થવાથી ખાંડના કણો ઓગળવામાં વધુ વાર લાગે છે. આ બધાને ખબર હશે. તેથી લીંબુના શરબતમાં બરફ ઉમેરતા પહેલા શું કરવામાં આવે છે? ખાંડ ઓળાવી લેવામાં આવે છે. ચલો, આ તફાવત છે, તમારે જોઈને સરખો પાકો કરી લેવો અને પૂછાય પણ એવો છે. નીચે આપેલા છે એક એક વાક્યના પ્રશ્ન તે આપણે જોઈ. માખણ મેળવવા માટે દહીંને શું કરવામાં આવે છે? તો કે માખણ મેળવવા માટે દહીંને વલોણા વડે વલોવવામાં આવે છે. પ્રવાહી અને વાયુ ઘટકોમાંથી બનતા એક મિશ્રણનું ઉદાહરણ આપો. તો કે સોડા વોટર. પછી છે ત્રીજો પ્રશ્ન, કેવા પદાર્થોને એકબીજાથી જુદા પાડી શકાય? તો કે રંગ, કદ, આકાર, ઘનતા, દ્રાવ્યતા જેવા ગુણધર્મો અલગ અલગ હોય તેને આપણે જુદા પાડી શકીએ છીએ. રોજિંદા જીવનમાં વીણવાની પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ત્રણ ઉદાહરણ. તો અહીંયા ત્રણ ઉદાહરણ આપેલા છે. ઘઉં, કાંકરા, ફોતરા મિશ્રણમાંથી બિનજરૂરી ઘટકો દૂર થાય, ચોખામાંથી કાંકરા દૂર થાય, અનાજ, કઠોળ કે દાળમાંથી પણ કાંકરા દૂર થાય છે. નીચે પાંચમો પ્રશ્ન છે, ઘન પદાર્થોના મિશ્રણમાંથી બિનજરૂરી ઘટકો વીણવાની પદ્ધતિ વડે સરળતાથી છૂટા પાડી શકાય તે માટે છૂટા પાડવાના ઘટકો વડે હોવા જોઈએ. તો કે છૂટા પાડવાના ઘટકો રંગ, આકાર, કદમાં એકબીજામાં શું અલગ હોવા જોઈએ. દરેક ઘટક નરી આંખે સ્પષ્ટ રીતે જોઈ શકાય તથા હાથથી પકડી શકાય તેવો હોવો જોઈએ. પછી ડુંડામાંથી દાણાને કેવી રીતે અલગ કરવા, જે આપણા મોટા પ્રશ્નમાં જોયા જ ગયા છે એ જ બધું છે, તેમાં જોઈ લેજો. તડકામાં સૂકવવાનું, પછી એને ઝૂડવાનું, એ જ. ચણામાંથી ફોતરા અલગ કરવા માટે કઈ પદ્ધતિ વપરાય? કઈ પદ્ધતિ વપરાય છે? તો કે ઉપણવાની. પછી નીચે આપેલું છે, રોજિંદા જીવનમાં ચાળવાની પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ત્રણ ઉદાહરણ. તો પહેલું તો લોટમાંથી ભૂસું ઠૂલું દૂર કરવા, એટલે કે જે લોટ તમારા મમ્મી ઘરે દરાવીને આવે છે તેમાં કોઈ ઉપર કણ જોજો, એ લોટ ચાળશે એટલે ઉપર હે ને મોટા મોટા કણ એવા રહી જશે, એ બધા એ ભૂસું કહેવાય.
પછી બાંધકામ કરતી વખતે રેતીમાંથી પથ્થર અને કાંકરા દૂર કરવા. પછી ત્રીજું છે રાઈ, તલ, જીરું વગેરેમાંથી ઝીણી કાંકરીઓ દૂર કરવામાં ચાળણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. નવમો પ્રશ્ન જોઈએ, રસોઈ કરતા પહેલા કઠોળમાંથી ફોતરા તથા રજકણો તમે કઈ રીતે દૂર કરશો? તો કે કઠોળમાંથી ફોતરા અને રજકણોને ઉપણવાની, કેમ કે ફોતરા કેવા હોય છે? હલકા, ઉપણશો તેથી દૂર થઈ જશે. પછી દસમો પ્રશ્ન છે, ઝીણું મીઠું અને દળેલી ખાંડને ઉપણવાથી પદ્ધતિની અલગ ન કરી શકાય, કારણ કે જો મિશ્રણના ઘટકોના કણોના કદ, ઘનતા જુદા જુદા હોય, એટલે કે હલકાપણું કે ભારેપણું અલગ અલગ હોય, તો પવન દ્વારા તેઓ અલગ પડી શકે છે. જો બંને સરખા હોય, હલકા હલકા, તો થાય નહીં. રોજિંદા જીવનમાં ઉપણવાની પદ્ધતિનો ઉપયોગ થતો હોય તેવા ત્રણ ઉદાહરણ આપો. તો કે સિંગદાણાને શેકીને તેના ફોતરા દૂર કરવા, બીજું છે ચણાના ફોતરા દૂર કરવા, પછી અનાજ, જીરું, વરિયાળી વગેરેમાંથી હલકો કચરો દૂર કરવો અને ઉપણવાની પદ્ધતિનો ઉપયોગ થાય છે. નીચે 12મો પ્રશ્ન આપેલો છે, એકબીજામાં ન ભળી જાય તેવા બે પ્રવાહી મિશ્રણને કેવી રીતે અલગ કરશો? તો કે બંને પ્રવાહીમાં મિશ્રણને હલાવીને સ્થિર કરતા હળવો ઘટક ઉપરનું અલગ સ્તર રચે છે, જેને નિતારણ દ્વારા અલગ લઈ લેવામાં આવે છે. પછી શું થાય? પૃથ્થકરણ ગળણીની મદદથી પણ અલગ કરી શકાય છે. રોજિંદા જીવનમાં ગારણ પદ્ધતિ કઈ રીતે ઉપયોગમાં લેવાય છે? તો કે ચામાંથી ચાની પત્તી દૂર કરવા, શાકભાજી ફળોમાં રસમાંથી બીજ અને રેસા દૂર કરવા, પછી ત્રીજું માખણ તાવ્યા પછી પ્રવાહી સ્વરૂપનું ઘી છૂટું પાડવા માટે, પીવાના પાણીને ગાળવા રોજિંદા જીવનમાં ગારણ પદ્ધતિનો ઉપયોગ થાય છે. ઘઉંના લોટના મિશ્રણ થયેલી ખાંડને અલગ કરવી શકાય તો હા, તમે કઈ રીતે કરશો? તો કે બંને કણો રંગ, કદ, વજનમાં સરખા હોવાથી એનું અલગીકરણ ન થઈ શકે. નીચે આપેલી છે બધી વ્યાખ્યા, તો એ તમારે આમાંથી જોઈને સરખી રીતે લખી લેવાની અને પરીક્ષામાં પણ સરખી રીતે પાકી કરી જાવી. વ્યાખ્યા પૂછાય જ છે આમાંથી બધી, જેથી ખાસ કરીને પાકી કરી લેવી. જે પ્રશ્નમાં છડવું, ચાણવું ને બધું આવેલું છે તે જ એમાં છે, નિતારણ, બાષ્પીભવનની. હવે આપણે આગળ જોઈ વિકલ્પ આપેલા છે તે પણ આમાંથી તમારે જોઈને લખી લેવાના, સરખી રીતે પાકા પણ કરી લેવા, જે પરીક્ષામાં વધારે પૂછાય છે. ચાલો, આના પછી આવે છે ખાલી જગ્યા.
પાંચ ખાલી જગ્યા છે અને સાવ સહેલી પણ છે, આ બધાને આવડી જાય તેવી. હવે એના નીચે ખરા ખોટા તમને આપેલા છે, તે પણ આમાંથી જોઈને કરી લેવા. ચાલો, પાછળ આપેલા છે તમને જોડકા પ્રશ્ન નંબર 9માં. ચાલો, અહીંયા વિડીયોને આપણે વિરામ કરશું. તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણી ચેનલમાં 6 થી 10 ધોરણના તમામ વિડીયો તમને જોવા મળે.